નમસ્કાર દર્શક મિત્રો પાટવી ગુજરાતી ન્યૂઝ ચેનલ માં આપનું હાર્દિક સ્વાગત છે અંકલેશ્વર સ્થિત શ્રીનંદ ટ્રાવેલ્સના માલિકે ચાલુ વરસાદે ટ્રાફિકમાં ફરજ બજાવતા ટ્રાફિક પોલીસ કર્મીઓને રેઈનકોટનું વિતરણ કરી માનવતા મહેકાવી પુણાળાની કાળઝાળ ગરમી હોય શિયાળાની કડકડતી ઠંડી હોય કે પછી ધોધમાર વરસાદ વરસતો હોય ટ્રાફિક સિગ્નલ પર ટ્રાફિક જવાન પોતાની ફરજ બજાવતા હંમેશા દેખાતા હોય છે અંકલેશ્વર ખાતે ટ્રાફિકનું ભારણ વધતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવી પડી રહી છે છેલ્લા કેટલાક દિવસોથી સતત વરસાદ વરસી રહ્યો છે તેવામાં પણ સતત પોતાની ફરજ બજાવતા ટ્રાફિક પોલીસને જોઈ અંકલેશ્વરની શ્રીનંદ ટ્રાવેલ્સના માલિકને સુંદર વિચાર આવ્યો કે ટ્રાફિક પોલીસ જવાનો માટે આપણે કંઈક કરવું જોઈએ જે વિચારને અમલમાં મૂકી તેમના દ્વારા પ્રથિન ચોકડી રાજપીપળા ચોકડી ખાતે ફરજ બજાવતા તમામ ટ્રાફિક પોલીસ જવાનોને

ટીઆરબીના જવાનો માટે આપણે જે રેનકોટનું વિતરણ કરેલું એ અનુસંધાને આજ બે દિવસ ત્રણ દિવસથી જે વરસાદ પડી રહેલો છે તો આજ રોજ પ્રટીન ચોકરી રાજુલા ચોકરીના ટીઆરબીના જવાનો માટેની આજે એકવાર પાછી મેં એમના કામગીરીને અનુલક્ષીને આ એક રેનકોટનું વિતરણનું કામ કરેલ છે